અંકલેશ્વર જીઆઈડીસીમાં વોકહાર્ટ કંપની પાસે ટેન્કર ચાલકે બાઇક સવારને કચડી નાખ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસી એશિયન પેઇન્ટ પ્રતિન ચોકડી બ્રિજ માર્ગ પર સામાન્ય માણસનું કાળજું કંપાવી નાખે તેવું ભયાવહ દ્રશ્ય સાથે અકસ્માત સર્જાયો. સુરત પાર્સિંગની મોટરસાયકલ પર બે યુવાનો એશિયન પેઇન્ટ ચોકડીથી પ્રતિન ઓવરબ્રિજ તરફ આવી રહ્યા હતા. દરમિયાન તેમની પાછળથી રાજસ્થાન પાર્સિંગનું એક ટેન્કર આવી રહ્યું હતું, જે ટેન્કરની ટક્કર વાગતા બાઇક સવાર યુવાનો રોડ ઉપર પટકાયા. બંને યુવાનો દૂર સુધી ઢસડીને લઈ ગયા હતા. ટેન્કર બંને યુવાનોને દૂર સુધી ઢસડીને લઈ ગયો, જેમાં એક યુવકનો મૃતદેહના ટુકડે ટુકડા થઈ જવા સાથે ટાયર નીચે જ દબાયેલો યુવક નજરે પડ્યો હતો, તો અન્ય યુવકને ગંભીર ઈજા સાથે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. ઇજાગ્રસ્ત યુવાન ધવલ કોરાટ નામ હોવાનું જણાવી રહ્યા છે, જ્યારે મૃતક ઇસમ કોણ છે તે હજુ સુધી સ્પષ્ટ થયું નથી. ઘટના અંગે જીઆઈડીસી પોલીસ સ્થળ ઉપર દોડી આવી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો હતો, તેમજ મૃતક ઇસમના પરિવારજનોની ઓળખ છતી કરવાની તજવીજ શરૂ કરી હતી.